નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 6, વિષય વિજ્ઞાન, ચેપ્ટર નંબર 10, ગતિ અને અંતરનું માપન. આ પાઠની શરૂઆત આપણે કરી ચૂક્યા છીએ અને ભાગ 1માં આપણે જોયું હતું કે વાહન વ્યવહારની વાર્તાની વાત કરી હતી. પ્રાચીન સમયમાં લોકો કઈ રીતે એક સ્થાનથી બીજા સ્થાન ઉપર જવા માટે શેનો શેનો ઉપયોગ કરતા હતા અને ત્યારબાદ આપણે જોયું હતું કે પૈડાની શોધ થઈ હતી અને પૈડાની શોધ બાદ શરૂઆતમાં એ લોકોએ કઈ રીતે પૈડું યુઝ કર્યું અને પછી ધીરે ધીરે કઈ રીતે વાહનો બનતા ગયા એ બધી આપણે ચર્ચા કરી હતી. ત્યારબાદ આપણે જોયું હતું કે આપણે કોઈ પણ વસ્તુનું અંતર માપવું હોય, મીન્સ કોઈ પણ વસ્તુ કેટલી લંબાઈ ધરાવે છે કે કેટલી પહોળાઈ ધરાવે છે એ માટેની ચર્ચા કરી હતી. ગિલ્લી અને દંડાનો ઉપયોગ કરીને આપણે પાટલીનું માપન કર્યું હતું, બરાબર? હવે આપણે આગળ જોઈએ. આપણે આવ્યા હતા કેટલાક માપન ઉપર, બરાબર છે? અહીંયા આપણે પહોંચ્યા હતા કેટલાક માપન. હવે અહીંયા આપણે સૌથી પહેલાં એક પ્રવૃત્તિ કરવાની છે. હવે આ પ્રવૃત્તિ કરવા માટે તમે તમારા મિત્રો સાથે ઘરે કરી શકો છો અથવા તો તમારા ઘરે નાના ભાઈ બહેન હોય એની સાથે પણ તમે આ પ્રવૃત્તિ કરી શકો છો. આની માટે તમારે લેવો પડશે એક રૂમ, એક ઓરડો લેવાનો છે અને એ ઓરડાની તમારે લંબાઈ અને પહોળાઈ માપવાની છે. પણ કઈ રીતે? તો તમારા પગલાંની મદદ લઈને, બરાબર? તમારા પગલાંની લંબાઈથી તમારે એ રૂમની લંબાઈ અને પહોળાઈને માપવાની છે. વન બાય વન તમે જેટલા પણ ફ્રેન્ડ્સ છો એ લોકો આવી રીતે પગલાં મૂકી મૂકીને લંબાઈ માપશો અને પહોળાઈ પણ માપશો અને એનું લિસ્ટ તમારે આ જે કોષ્ટક આપેલું છે 10.1 એમાં તમારે નોંધવાનું છે. એમાં તમારે વિદ્યાર્થીનું નામ, એટલે કે તમે જેટલા પણ ફ્રેન્ડ્સ છો એમનું નામ લખવાનું અને વર્ગખંડની લંબાઈ કેટલી થાય છે તમારા પગલાં મુજબ અને વર્ગખંડની પહોળાઈ કેટલી થાય છે દરેકના પગલાં મુજબ એ લખવાનું છે. હવે જુઓ, જ્યારે તમે આ લંબાઈ અને પહોળાઈનું માપન તમારા પગલાંની મદદથી કરશો ત્યારે શું થશે કે જ્યારે એ લંબાઈ પતવા આવશે ને ત્યારે એવું થશે કે થોડુંક માપ હજી બાકી રહી જાય છે અથવા તો કોઈકનો પગ પૂરેપૂરો આવી જશે. તો આવા સમયે શું થશે? એ લંબાઈ અધૂરી મપાઈ એટલે શું થશે? એનો 1/2 થશે, એટલે કે અડધું માપ લેવાશે. તમારો જે આખો એક પગ છે એનું અડધું, બરાબર છે? તો એ રીતે તમારે લંબાઈને કાઉન્ટ કરીને અહીંયા લખવાની છે અને પછી ચેક કરજો કે શું અહીંયા દરેકના પગલાંથી જ્યારે આપણે એક જ રૂમની, સેમ જ રૂમની જ્યારે લંબાઈ અને પહોળાઈ માપીએ છીએ તો શું દરેકના પગલાંથી સરખું જ માપ આવે છે?
ચેક કરજો, બરાબર? ચલો, પછી આગળ આપણે પ્રવૃત્તિ 2 જોઈએ. એમાં તમારે કોઈ પણ ટેબલ લઈ શકો છો અથવા તો તમારો બેડ હોય એ બેડની કોઈ એક ધાર લઈ શકો છો, બરાબર? અથવા તો તમારા ઘરે સોફા હોય તો સોફાની કોઈ એક ધાર તમે લઈ લો અને એને તમારા હાથની વેંત વડે એની લંબાઈ તમારે માપવાની છે, બરાબર? હવે આ પણ તમારે તમારા ફ્રેન્ડ્સ સાથે મળીને જ કરવાનું છે. તો આમાં પણ તમારે અહીંયા જે ચિત્ર બતાવ્યું છે હાથની વેંતનું, એ રીતે વેંત કરીને તમારે તમારા સોફાની લંબાઈ માપો. તમારી જોડે જે પણ વસ્તુ છે, પણ એ એક જ વસ્તુની લંબાઈ તમારે જુદા જુદા તમારા ફ્રેન્ડ્સના વેંત વડે માપવાની છે અને એ વેંતની સંખ્યા અહીંયાના કોષ્ટકમાં લખવાની છે, બરાબર? તો શું અહીંયા પણ શું દરેકના હાથની વેંત વડે જે તે સાધનનું જે તમે લંબાઈ માપો છો તો શું એ સરખી જ આવશે? તો અહીંયા શક્ય છે એવું? નહીં બને નહીં એવું શક્ય? સારું, ચલો આપણે જોઈએ, આગળ જોઈએ. માપનનો અર્થ શું થાય? તો માપનનો અર્થ એ અજ્ઞાત જથ્થાની કેટલાક જ્ઞાત જથ્થા સાથે સરખામણી, બરાબર? અજ્ઞાત જથ્થો એટલે શું? કે તમે જે પણ વસ્તુ લીધી છે માપવા માટે, જેમ કે ટેબલ લીધું છે તો એ ટેબલ તમારી માટે અજ્ઞાત જથ્થો છે, જેની લંબાઈ કે પહોળાઈ તમને ખબર નથી. અને જ્ઞાત જથ્થા સાથે સરખામણી, જ્ઞાત જથ્થો એટલે તમે જે પણ ફૂટપટ્ટી વડે કે મેઝર ટેપ વડે જ તમે માપો છો એ તમારો જ્ઞાત જથ્થો છે, બરાબર? પણ હજી આપણે એનો યુઝ કર્યો નથી, તો અત્યારે તમારી માટે જ્ઞાત જથ્થો એટલે શું થશે? તમે જે હાથની વેંત વડે માપો છો એ શું છે? તમારો જ્ઞાત જથ્થો છે, બરાબર? તો અજ્ઞાત જથ્થાની જ્ઞાત જથ્થા સાથેની સરખામણી છે, બરાબર? આ જ્ઞાત જથ્થાને એકમ કહેવાય. કોઈ માપના પરિણામને બે ભાગોમાં વ્યક્ત કરી શકાય છે. એક ભાગ સંખ્યા છે, જ્યારે બીજો ભાગ માપવામાં આવેલ લંબાઈનો એકમ હોય છે. ઉદાહરણ તરીકે આપણે અત્યારે જે પ્રવૃત્તિ કરી, પ્રવૃત્તિ એકમાં વર્ગના રૂમની લંબાઈ ધારો કે તમારા 12 પગલાં જેટલી લંબાઈ થઈ હોય, બરાબર? તો એ 12 શું છે? 12 એ એક સંખ્યા છે તથા પગલાંની લંબાઈ એક એકમ છે, બરાબર? જેને માપવા માટે આપણે પસંદ કરવામાં આવી હતી. હવે આપણે જે આ જે બે પ્રવૃત્તિ કરી છે, વર્ગખંડની લંબાઈ માપવાની, એટલે કે અત્યારે તો તમે વર્ગખંડમાં છો નહીં, એટલે તમે તમારા રૂમની લંબાઈ માપી શકો છો. એટલે તમારા રૂમની લંબાઈ અને આ બીજું કોઈ પણ તમે એક ટેબલ લીધું હોય તો એ ટેબલની જે આપણે લંબાઈ માપી છે, તો અહીંયા શું બધું સરખું થશે? તમે જેટલા પણ ફ્રેન્ડ્સ ભેગા થઈને આજે લંબાઈનું માપન કર્યું છે, શું ખરેખર આ બધું એક સરખા માપનું થવાનું છે? ના, બિલકુલ પણ નહીં, બરાબર? આવું થશે નહીં. તો શું થાય છે, આપણે શું થાય છે કે વેંત અથવા લંબાઈ દ્વારા જે માપેલ અંતર છે, કોઈ વ્યક્તિને જ્યારે તમે એને બતાવો છો ત્યારે તે વાસ્તવમાં એ સમજી શકતો જ નથી, બરાબર? તમે એને કહેશો કે ભાઈ 4 વેંત જેટલી લંબાઈનું તું મને ટેબલ આપ, તો 4 વેંત એટલે તમારી 4 વેંત અલગ થાય અને સામે દુકાનવાળાની 4 વેંતનું માપ અલગ થાય, બરાબર? તો એ સામેવાળું વ્યક્તિ સમજી શકતું નથી. તો તે ચોક્કસ કેટલી લંબાઈ ધરાવે છે એ આપણી માટે જાણવું બહુ જ આવશ્યક બની જાય છે, બરાબર છે? તો આથી આપણને માપનના કેટલાક એવા એકમોની આવશ્યકતા છે કે જે દરેક વ્યક્તિ માટે સમાન જ હોય, બરાબર? આપણે જે માપ કહીએ એ સામેવાળી વ્યક્તિ માટે પણ એટલું જ હોય, તો જ કોઈ પણ વસ્તુનું માપ લેવું અથવા માપ આપવું શક્ય બને, બરાબર છે ને? આગળ આપણે જોઈએ કે માપનના પ્રમાણિત એકમો, બરાબર? આની માટે આપણી પાસે માપ લેવા માટેનું કોઈ પ્રમાણિત એકમ હોવું જરૂરી છે, તો જ આપણે કોઈ ચોક્કસ માપ લઈ શકીએ અથવા આપી શકીએ. હવે અહીંયા થોડીક વાત કરવામાં આવી છે. પ્રાચીન સમયમાં પગની લંબાઈ, આંગળીની જાડાઈ તથા પગલાના અંતરથી માપન થતું હતું. આ બધા માપનના એકમોનો વાસ્તવમાં ઉપયોગ થતો હતો, બરાબર? પહેલાંના સમયમાં આ રીતે પગની લંબાઈ દ્વારા, આંગળીની જાડાઈ દ્વારા, જેમ કે 2 આંગળી, 3 આંગળી, એ રીતે આંગળીની જાડાઈ દ્વારા, તે ઉપરાંત પગલાંના અંતરથી માપન થતું હતું અને એનો વાસ્તવમાં એ લોકો ઉપયોગ કરતા હતા. તમે આ સમાજમાં ભણ્યા હશો હડપ્પા સંસ્કૃતિ, બરાબર? એ હડપ્પા સંસ્કૃતિના લોકોએ ચોક્કસ લંબાઈના સારા એકમોનો ઉપયોગ કર્યો હશે, કારણ કે એ આપણે કઈ રીતે કહી શકીએ કે એ લોકોએ સારા એકમોનો ઉપયોગ કર્યો હશે? કારણ કે જ્યારે ખોદકામ દરમિયાન જે નમૂના પ્રાપ્ત થયા હતા એ ચોક્કસ ભૌમિતિક આકાર ધરાવતા હતા, બરાબર? એટલે આપણે એવું કહી શકીએ કે હડપ્પા સંસ્કૃતિના લોકોએ કોઈ ચોક્કસ લંબાઈના એકમનો ઉપયોગ કર્યો હશે. હવે કોણીથી આંગળીઓના છેડા સુધીનું અંતર એને ક્યુબિટ કહેવામાં આવતું હતું, જે પ્રાચીન ઇજિપ્તના લોકો એનો ઉપયોગ કરતા હતા ક્યુબિટનો, બરાબર? જે કોણીથી લઈને આંગળીના છેડા સુધીનું અંતર હતું, તેને વિશ્વના અન્ય દેશોમાં પણ માન્યતા પ્રાપ્ત થઈ હતી.
વિશ્વના વિભિન્ન ભાગોના લોકો લંબાઈના એકમ સ્વરૂપે ફૂટનો ઉપયોગ કરતા હતા. અલગ અલગ વિસ્તારોમાં ફૂટની લંબાઈ થોડી અલગ અલગ હતી. લોકો એક ગજ કપડું ફેલાયેલી ભુજાના છેડાથી પોતાના સુધી માપતા હતા. રોમવાસી પોતાના પગ અથવા પગલાઓ દ્વારા લંબાઈ માપતા હતા. તો પ્રાચીન સમયમાં ટૂંકું અંતર માપવા માટે આંગળી અથવા મુઠ્ઠીનો ઉપયોગ કરતા હતા. આજે પણ ભારતના કેટલાક શહેરોમાં ફૂલમાળી જે હોય છે એ ફૂલહારને વેચતી વખતે પોતાના હાથની લંબાઈનો ઉપયોગ એકમ તરીકે કરે છે. સુવિધા અનુસાર શરીરના એવા અનેક ભાગોનો એકમો સ્વરૂપે ઉપયોગ થતો રહ્યો છે, બરાબર? તેથી પ્રત્યેક વ્યક્તિના શરીરના માપોમાં થોડી ભિન્નતા હોવાને કારણે માપનમાં મૂંઝવણ આવી હશે. વર્ષ 1790માં ફ્રેન્ચે માપનની ચોક્કસ રીત બનાવી, જેને મેટ્રિક પદ્ધતિ કહે છે. એક સમાનતા માટે સમગ્ર વિશ્વમાં વૈજ્ઞાનિકોએ માપનની એક માત્રાઓનો એક જૂથને સ્વીકારી લીધું છે. આજકાલ જે માપન પ્રણાલીનો ઉપયોગ થઈ રહ્યો છે, જેને આંતરરાષ્ટ્રીય એકમ પ્રણાલી કહે છે. લંબાઈનો એસઆઈ એકમ મીટર છે. હવે તમને આ ખ્યાલ આવશે કે મીટર શું છે. આ વસ્તુ તમે ગણિતમાં પણ ભણ્યા હશો, બરાબર? જે તમારી જોડે મીટર પટ્ટી છે, જો અહીંયા મીટર પટ્ટી બતાવવામાં આવી છે, મીન્સ તમારી જે ફૂટપટ્ટી છે એ આનો જ એક નાનો ભાગ છે, બરાબર? આપણી જોડે જે ફૂટપટ્ટી હોય છે એ 15 સેન્ટીમીટરની હોય છે, બરાબર? જ્યારે આ લાંબી છે. એ શું છે? એ મીટર પટ્ટી બતાવવામાં આવેલી છે અને આપણા જે કંપાસ બોક્સમાં જે હોય છે 15 સેન્ટીમીટરની, એ ફૂટપટ્ટી બતાવવામાં આવેલી છે. હવે જે પ્રત્યેક મીટર છે ને, એ મીટરને બરાબર 100 ભાગોમાં વિભાજિત કરવામાં આવે છે, બરાબર? એ દરેક 100 ભાગને શું કહેવાય? સેન્ટીમીટર, બરાબર? એટલે કે જ્યારે તમે 100 સેન્ટીમીટર ભેગા કરો છો ત્યારે 1 મીટર બને છે, બરાબર? હવે એક જે સેન્ટીમીટર છે એને બરાબર 10 ભાગમાં વિભાજિત કરેલું હોય છે. તમે જોશો ફૂટપટ્ટી જે છે એ ફૂટપટ્ટીમાં 1 સેન્ટીમીટર પછી જ્યારે 2 સેન્ટીમીટર આવે છે ને, એની વચ્ચે 10 કાપા હોય છે, બરાબર? તો એ 10 કાપા એટલે શું કહેવાય? 10 મિલીમીટર, બરાબર? એક બે કાપા વચ્ચેનું અંતર એ મિલીમીટર છે. એટલે આપણે એવું કહી શકીએ કે 1 સેન્ટીમીટર બરાબર 10 મિલીમીટર અને 1 મીટર બરાબર 100 સેન્ટીમીટર.
લાંબા અંતરને માપવા માટે મીટર એક સુવિધાજનક એકમ નથી, કારણ કે મીટર વડે માપવું બહુ જ અઘરું પડે, કારણ કે એ થોડું નાનું છે. એના માટે આપણે એક મોટા એકમનો ઉપયોગ કરીએ છીએ, જેને કહેવામાં આવે છે કિલોમીટર, બરાબર? જેમ કે અહીંયાથી આપણે વડોદરા જવું હોય અથવા અહીંયાથી આણંદ નડિયાદ સુધીનું માપ આપણે લેવું હોય, તો આપણે મીટર મીટરથી કઈ રીતે માપીશું? એ તો બહુ આપણને નાનું પડશે, બરાબર? તો એની માટે શું કરવું પડશે? આનાથી પણ એક મોટા એકમની આપણને જરૂર પડે છે. તો એની માટે છે કિલોમીટર. એટલે 1 કિલોમીટર બરાબર કેટલા થશે? 1000 મીટર. એટલે કે જ્યારે 1000 મીટર ભેગા થાય ત્યારે 1 કિલોમીટર બને, બરાબર છે? હવે આપણે આપણી બધી માપન પ્રવૃત્તિઓમાં એકમ માત્રાનો ઉપયોગ કરીને પુનરાવર્તિત કરી શકીએ છીએ. એટલે અત્યારે તમે જે પ્રવૃત્તિ કરી, ઓરડાની લંબાઈ માપવાની અને ટેબલની લંબાઈ માપવાની, તો એને તમે ફૂટપટ્ટીની મદદથી કે મેઝર ટેપની મદદથી માપીને એની લંબાઈ ચોક્કસ રીતે માપી શકો છો તથા લંબાઈને એસઆઈ એકમમાં માપી શકીએ છીએ. એવું કરતાં પહેલાં આપણે અંતર તથા લંબાઈ માપવાની જે સાચી રીત છે એ જાણવી ઘણી આવશ્યક છે, બરાબર? ચલો, આપણને ખબર તો પડી ગઈ કે ફૂટપટ્ટીની મદદથી કે મેઝર ટેપની મદદથી, મીટર પટ્ટીની મદદથી તમે લંબાઈને માપી શકો છો, બરાબર? પણ એકચ્યુઅલી એને માપવું કઈ રીતે, કઈ રીતે સાચું માપ લઈ શકીએ, તો એ પણ આપણને આવડવું જોઈએ, બરાબર? તો લંબાઈનું સાચું માપન કઈ રીતે લેવાય હવે એ જોઈએ, બરાબર છે? આપણા દૈનિક જીવનમાં આપણે અનેક પ્રકારની માપન માત્રાઓનો ઉપયોગ કરીએ છીએ. લંબાઈ માપવા માટે આપણે મીટર સ્કેલનો ઉપયોગ કરીએ છીએ. દરજી માપપટ્ટીનો ઉપયોગ કરે છે, બરાબર? કપડાના વેપારીઓ મીટર પટ્ટીનો ઉપયોગ કરે છે. કોઈપણ વસ્તુની લંબાઈ માપવા માટે યોગ્ય સાધનનો ઉપયોગ કરવો જોઈએ. તમે માપપટ્ટીનો ઉપયોગ કરીને શું વૃક્ષની જાડાઈ તથા તમારી છાતીનો ઘેરાવો માપી શકો ખરા? માપી શકશો ફૂટપટ્ટીનો ઉપયોગ કરીને? આ ઝાડ કેટલું જાડું છે એ માપવું છે તમારે, તો શું ફૂટપટ્ટીથી એ માપી શકાશે? નહીં માપી શકાય ને? તો આવા સમયે આપણને શું જોઈએ? તો આવા માપોને માપવા માટે માપન પટ્ટી એટલે કે મેઝરિંગ ટેપ વસ્તુ જે છે એ સુવિધાજનક છે. એની મદદથી આપણે વૃક્ષની જાડાઈને બહુ જ ઇઝીલી માપી શકીશું. નાની વસ્તુઓ જેવી કે તમારી પેન્સિલનું માપ લેવા માટે તમે તમારા કંપાસ બોક્સમાં રહેલી 15 સેન્ટીમીટરની ફૂટપટ્ટીનો ઉપયોગ કરી શકો છો.
હવે આપણે એ જોઈએ કે લંબાઈ માપતી વખતે આપણે શું શું સાવધાની રાખવી જરૂરી છે, બરાબર? જુઓ, અહીંયા આકૃતિમાં તમને દેખાય છે, એમાં જે રીતે ફૂટપટ્ટી મૂકી છે એ જુઓ અને બીમાં જે રીતે ફૂટપટ્ટી મૂકેલી છે એ જુઓ. હવે જુઓ, આમાં કેવું થાય છે, ફૂટપટ્ટી તમારી પાસે બધાની જોડે છે, બરાબર? જ્યાં શૂન્ય લખેલું છે એની ઉપરનો જે કાપો છે ત્યાં આપણે કોઈ પણ વસ્તુની એક ધારને રાખવાની, એટલે કે એક છેડાને રાખવાનો છે, અને બીજી લંબાઈનો છેડો જ્યાં આવે ફૂટપટ્ટીની ધારની બરાબર, એ શું થશે? એનું માપ થશે, બરાબર? અને બીમાં જે આકૃતિ આપેલી છે, બીમાં જે રીતે ફૂટપટ્ટી પકડેલી છે એ કેવી થઈ ગઈ છે? ફૂટપટ્ટી થોડી ક્રોસ થઈ ગઈ છે. તો એના કારણે શું થઈ જશે? અહીંયા તમારું જે માપ છે એ ચોક્કસ લઈ શકાશે નહીં. તમારે કોઈ પણ વસ્તુનું જો માપ ચોક્કસ રીતે લેવું હોય તો જે તે વસ્તુની ધારને એકદમ સમાંતર તમારી ફૂટપટ્ટી ગોઠવાયેલી હોવી જોઈએ. જો ફૂટપટ્ટી ક્રોસ થઈ તો તમારું માપ આખું હલી જશે, બરાબર? આખું ખોટું થઈ જશે. અને બીજું કે જો તમારી ફૂટપટ્ટી છે અને એમાં ધારો કે આગળ જે શૂન્યનો જે ભાગ છે એ તૂટી ગયો છે, બરાબર? અને હવે ફક્ત એક જ સેન્ટીમીટરથી શરૂઆત થાય છે, તો આવા સંજોગોમાં પણ તમે એ જ ફૂટપટ્ટીનો ઉપયોગ કરીને કોઈ પણ વસ્તુનું માપન કરી શકો છો, બરાબર? પણ કઈ રીતે કરશો? તો ધારો કે તમારો શૂન્યવાળો ભાગ કપાઈ ગયો છે અથવા તૂટી ગઈ છે, તો તમારે એકથી સ્ટાર્ટ કરવાનું. જુઓ, આ બી નંબરની જે આકૃતિ આપેલી છે એમાં જુઓ, એક નંબરથી સ્ટાર્ટ કરેલું છે, તો એકથી સ્ટાર્ટ કરો અને પાછળ ધારો કે 14 સેન્ટીમીટરે પૂરું થતું હોય તો તમારે એ 14માંથી શું કરવાનું? આગળનું જે 1 સેન્ટીમીટર આપણે સ્કીપ કરી નાખ્યું છે એ પાછળથી માઇનસ કરી દેવાનું, બરાબર? એટલે તમારી જે વસ્તુ છે એનું માપ કેટલું થઈ જશે? 13 સેન્ટીમીટર થઈ જશે. ખબર પડી ગઈ? હવે આપણે આગળ જોઈએ કે આ તો ચલો માપવાની વાત થઈ ફૂટપટ્ટી મૂકીને. હવે તમારે એ વસ્તુને જોવાની કઈ રીતે છે, તમારી આંખની સાચી સ્થિતિ પણ જરૂરી છે. જેમ કે જુઓ, અહીંયા ત્રણ બાળકો છે, બરાબર? એ ફૂટપટ્ટીનો ઉપયોગ કરીને એક પટ્ટીનું કંઈક માપન કરી રહ્યા છે, બરાબર? તો અહીંયા શું થશે? તમે પટ્ટી શું, તમે કોઈ પણ વસ્તુ લઈ શકો છો, પેન્સિલ લઈ લો, બરાબર?
તો પેન્સિલ મૂકીને તમે એનું માપ લેશો તો તમારે એને જોવાની દ્રષ્ટિ કઈ રાખવાની? વચ્ચેવાળી. જે બી નંબરનું બાળક જોઈ રહ્યો છે ને, એની પોઝિશન સાચી છે. જ્યારે એ નંબરનું બાળક છે અને સી નંબરનું જે બાળક છે એ કઈ રીતે જોઈ રહ્યું છે? ક્રોસમાં જોઈ રહ્યું છે. જેના કારણે શું થાય છે? એમના દ્વારા જોવાયેલું જે માપ છે એ ખોટું પડે છે. જ્યારે સાચી રીતે વચ્ચેથી આપણા આંખની એક્ઝેક્ટ સામે એ વસ્તુ રાખીને આપણે જે તે વસ્તુનું માપ લેવાનું છે, ના કે ક્રોસમાં બેસીને, બરાબર? આપણે જે તે વસ્તુની એક્ઝેક્ટ સમાંતર હોવા જોઈએ અને આપણી ફૂટપટ્ટી પણ એ વસ્તુની એકદમ એકદમ સામે હોવી જોઈએ, સમાંતર હોવી જોઈએ. હવે આપણે આગળ બીજી એક પ્રવૃત્તિ કરીએ. હવે આ પ્રવૃત્તિ કરવા માટે તમારા ફ્રેન્ડ્સની જરૂર પડશે તમને. હવે તમારા ફ્રેન્ડ્સ સાથે મળીને તમારે એક તમારી શું કહેવાય, લંબાઈ માપવાની છે, બરાબર? તમારી પણ અથવા તમારા કોઈ ફ્રેન્ડની મદદથી પણ તમે એની પણ લંબાઈ માપવી હોય તો માપી શકો છો. હવે તમારે કરવાનું છે શું? તમારા ફ્રેન્ડને દિવાલને એકદમ અડીને ઊભા રહેવાનું છે અને એનો જે માથાનો ભાગ છે ત્યાં ફૂટપટ્ટી મૂકીને પેન્સિલ વડે એક નિશાની કરી દેવાની, બરાબર? એ નિશાની બનાવી દીધા પછી તમારે શું કરવાનું છે? તમારી વેંતનો ઉપયોગ કરીને એની ઊંચાઈ માપવાની, બરાબર? તો તમે વેંતની મદદથી પહેલાં માપો અને પછી તમારી ફૂટપટ્ટીનો ઉપયોગ કરીને એની ઊંચાઈ માપો, બરાબર? એટલી જ ઊંચાઈને માપવાની છે અને તમારા જુદા જુદા ફ્રેન્ડ્સની મદદથી પણ તમારે માપવાની છે. એટલે તમે દરેક જણ તમારા વેંતની મદદથી પણ એની ઊંચાઈ માપશો અને ફૂટપટ્ટી મૂકીને પણ એની ઊંચાઈ માપશો. તો આ પ્રવૃત્તિ થયા પછી તમને શું લાગે છે, આમાંથી કયું માપ સાચું કહેવાશે અને કયું ખોટું કહેવાશે? કયું માપ વધારે ચોકસાઈપૂર્વક સાચું હશે? શું વેંતમાં માપેલું કે સેન્ટીમીટરમાં માપેલું, એટલે કે ફૂટપટ્ટી દ્વારા માપેલું? તો ફૂટપટ્ટી દ્વારા માપેલું જે માપ હશે એ સાચું પડશે, બરાબર છે? કેમ વેંતવાળું સાચું નહીં પડે? કારણ કે તમારા બધાના હાથ જુદા જુદા માપ ધરાવે છે, બરાબર છે? તમારી વેંત કોઈની નાની છે, કોઈની મોટી છે, તો એ મુજબ ઊંચાઈના માપમાં ડિફરન્સ આવશે. અને જ્યારે ફૂટપટ્ટીથી તમે એનું માપ માપશો તો લગભગ બધાનું સરખું જ માપ આવશે, બરાબર? અને જો કદાચ એ સરખું નથી આવતું તો એમાં એવી તો શું ભૂલ થઈ છે કે એ માપમાં થોડો ઘણો ફેરફાર થાય છે, બરાબર? તો આ જે તમારી ભૂલ થાય છે ને, એ ભૂલ તમારી સુધરશે ક્યારે? જ્યારે તમે આગળના ધોરણમાં એને એકચ્યુઅલી વ્યવહારમાં એનો ઉપયોગ કઈ રીતે કરવાનો છે એ વસ્તુ શીખશો ત્યારે, બરાબર? એ તમારે ભણવાનું આગળના ધોરણમાં આવશે.
સારું, ચલો હવે આપણે આગળ જોઈશું કોઈ વક્રરેખાની લંબાઈ માપવી કઈ રીતે, બરાબર? કોઈ વક્રરેખા હોય, જુઓ અહીંયા આકૃતિમાં આપેલું છે, એક વક્રરેખા છે અને એની લંબાઈ આપણે માપવાની છે, તો એ આપણે કઈ રીતે માપીશું, બરાબર? તો સારું, આની ચર્ચા આપણે કરીશું આગળના ભાગમાં.